નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. dahod માં છ વર્ષની દીકરી સાથે બલાત્કારની કોશિશ અને ત્યારબાદ તેની હત્યા, એક પ્રિન્સિપલની અરેસ્ટ થઈ, પણ આ આખા મામલે હવે રાજનીતિ પણ થઈ રહી છે. શિક્ષણ મંત્રીનું રાજીનામું માંગવામાં આવી રહ્યું છે. કુબેર ડિંડોરનું રાજીનામું umesh makwana એ માંગ્યું છે. આપણી સાથે જોડાયા છે ઉમેશભાઈ. ઉમેશભાઈ, કેમ રાજીનામું માંગવું તમને જરૂરી લાગ્યું અને આ આખી ઘટનાને લઈને તમે શું કહેશો?
જી નમસ્કાર ગોપીબેન. આમ જોઈએ તો ખરેખર ઘણા સમયથી ગુજરાતની અંદર જે સરકારી શિક્ષણનું જે સ્તર છે એની સ્થિતિ ખૂબ જ ગુજરાતમાં કથળતી જાય છે. એટલે કે ગુણોત્સવ થાય છે, સારા પ્રવેશ ઉત્સવ થાય છે, ઘણું બધું સરકાર દ્વારા થતું હોય છે, પણ તેમ છતાં પણ તમે જોયું હશે ગોપીબેન કે ભાઈ ગુજરાતની અંદર ઓરડાઓની ઘટ છે, બાળકો બહાર ભણી રહ્યા છે. મેં પણ મારા બોટાદ વિસ્તારમાં વાત કરી હતી કે ભાઈ મારા બોટાદ વિસ્તારમાં ઘણી બધી સ્કૂલો છે જ્યાં બાળકોમાં પૂરતા ઓરડાઓ નથી, શિક્ષકો નથી, અને આવી સ્થિતિ આખા સમગ્ર ગુજરાતમાં છે. પણ ચિંતાનો વિષય ત્યારે આવે ગોપીબેન કે જ્યારે આપણા શિક્ષણ મંત્રી શ્રી એ સરકારી સ્કૂલોની વિઝિટ લેવાની જગ્યાએ અત્યારે પોતાના વિસ્તારમાં ભાજપના સદસ્ય બનાવવામાં વ્યસ્ત છે. અને એક બાજુ સરકારી સ્કૂલના આચાર્ય હોય કે શિક્ષકો હોય, હવે એ આવી પહેલા ધોરણમાં ભણતી દીકરીઓ ઉપર અડપલા કરી અને એની હત્યા કરવામાં આવે, આ તો બહુ ગંભીર બાબત છે. ખરેખર શિક્ષણ મંત્રીએ તે સ્વેચ્છાએ રાજીનામું આપી દેવું જોઈએ.
આપ કહી રહ્યા છો કે શિક્ષણ મંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે શિક્ષણ મંત્રીનું તો નિવેદન પણ આવ્યું અને શિક્ષણ મંત્રીએ કીધું કે આખા મામલે ગૃહ વિભાગ કાર્યવાહી કરી રહ્યું છે, જે આરોપી છે પકડાઈ પણ ગયો છે.
ને આમાં ગૃહ વિભાગની પછીની ભૂમિકા આવે છે. પહેલા તો શિક્ષણ મંત્રીએ શું કર્યું? કેમ અત્યાર સુધી માની લો ગુણોત્સવ કર્યા, સારા પ્રવેશ ઉત્સવ કરે છે, તો શિક્ષણ મંત્રીની ફરજ શું છે? પેલા તો એ એમની ફરજ એમને નિષ્ઠાપૂર્વક એ નિભાવી રહ્યા છે કે નહીં એના આત્માને પૂછવું જોઈએ. આજે તમે જોયું હશે કે જયારે વિધાનસભા સત્ર ચાલુ થયું ત્યારે પાછા પ્રફુલભાઈ પાનસરિયા યુનિવર્સિટી, પ્રાઇવેટ યુનિવર્સિટીના બિલો વારંવાર સુધારક વિધેયક લઈને આવે છે. એટલે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ બનાવવામાં રસ છે શિક્ષણ મંત્રીશ્રીઓને, પણ જ્યારે સરકારી સ્કૂલોની વાત આવે કે એમને પેલા નો સૂઝ્યું કે ભાઈ હાલો અત્યારે આપણે જેટલી પણ આપણી ગુજરાતમાં સરકારી સ્કૂલો છે તો એમાં આપણે સી વિંગ એટલે કે મહિલા પોલીસને મોકલી અને દીકરીઓનું કાઉન્સેલિંગ કરીએ કે ભાઈ તારી હારે કોઈ અડપલા કરે છે, બેડ ટચ કોને કહેવાય, રાઈટ ટચ કોને કહેવાય, આવા પ્રયોગો સરકારી સ્કૂલોમાં ખરેખર થવા જોઈએ. કેમ આવું નો શરૂઆત કરી? અને જ્યારે આવી ઘટના બને છે ત્યારે એમ કે છે કે અમારું ગૃહ મંત્રાલયે તરત જ ધરપકડ કરી લીધી, આમ કરી લીધું. આ તો દુઃખદની વાત છે.
તમે કહી રહ્યા છો કે આ દુઃખદ વાત છે અને સો સો ટકા દુઃખદ વાત છે આ વિસ્તારની અંદર, કારણ કે જે રીતના આખો ઘટનાક્રમ ઘટ્યો છે અને જે રીતની આ જગ્યા છે ત્યાંથી ઘણી બધી વખત એવું થતું હોય છે કે શિક્ષકો જ બાળકોને ત્યાંથી ગામમાંથી નીકળતા હોય ત્યારે સ્કૂલે લઈ જાય અને પાછા સ્કૂલે લઈને આવતા હોય છે. આ ઘટનામાં પણ કંઈક આવું જ જોવા મળ્યું છે. આવી રીતે જે ગામડાની સ્કૂલો છે ત્યાં આગળ છોકરીઓની સેફટીને લઈને પણ તમે શું કહી રહ્યા છો? કારણ કે ઘણા બધા અંતરિયાળ વિસ્તારોની અંદર બાળકોની સેફટીને લઈને પણ સવાલ ઊભા થાય છે.
એ ચોક્કસ, એટલે તો કહું છું કે સરકારી આજે ગુજરાતમાં સરકારી સ્કૂલોમાં કોના વિદ્યાર્થીઓ ભણે છે, કોના બાળકો ભણે છે? કે જે ગરીબ છે, જે મધ્યમ વર્ગ છે, એની પાસે પ્રાઇવેટમાં ભણાવવાના પૈસા નથી. હવે એની દીકરીઓને ભણવાનો અધિકાર અત્યારે આપણી સરકાર નથી આપી શકતી, આપણા શિક્ષણ મંત્રી વાતાવરણ પૂરું નથી પાડી શકતા. તો પછી આજે માની લો કે ગરીબની દીકરીને શું હવે અધિકાર નથી આઈએસ આઈપીએસ બનવાનો, એન્જિનિયર બનવાનો? શું એની હારે જ આવી ઘટનાઓ બનશે? તો પછી આ ખરેખર ગુજરાતની અંદર ખરેખર મુખ્યમંત્રીશ્રીએ વિચારવાની જરૂર છે. આ ગંભીરતાનો ખૂબ ગંભીર વિષય છે. આ તો એક ઘટના બહાર આવી છે, બાકી અનેક સરકારી સ્કૂલો એવી થતી હશે કે જ્યાં ખરેખર આવી ઘટનાઓ બનતી હશે, મોડલ સ્કૂલમાં બનતી હશે. ખરેખર ગુજરાત સરકારે જે પોલીસ આપણી મહિલા વિંગ છે એની દરેક સ્કૂલમાં ખરેખર આનું કાઉન્સેલિંગ થવું જોઈએ. હું મારા બોટાદથી શરૂઆત ટૂંક સમયમાં જ કરવાનો છું. બોટાદ પોલીસ અધિક્ષકને હું વિનંતી પણ કરવાનો છું કે ભાઈ આપણી મહિલા ટીમ દ્વારા જે મોડલ સ્કૂલ છે જ્યાં દીકરીઓ અભ્યાસ કરી રહી છે ત્યાંનું પણ કાઉન્સેલિંગ કરવામાં આવે, નાની દીકરીઓને બેડ ટચ રાઇટ ટચનો ટ્રેનિંગ આપવામાં, આવા પ્રકારનું એક એજ્યુકેશન આપવામાં આવે, જેથી કરીને આવી ઘટના બનતા પહેલા જ એનું પેલું અટકાવી શકીએ ગોપીબેન. અને બીજું કે અત્યારે મેં તમને જોયું કે ભાઈ શિક્ષણ ખરેખર સ્થિતિ ઓરડા ઓછા હોય તો ચાલશે, શિક્ષકોની ઘટ ઓછી હોય તો એ પણ થોડું ઘણું આપણે ચલાવી લઈએ, પણ હવે આપણી ગુજરાતની અંદર દીકરીઓ જ સેફ નથી. હવે એની હારે હવે આવા બનાવો ઘટના બનતી જાય છે તો પછી હવે ગુજરાત મોડલ આપણું ક્યાં જઈને અટકશે? આ બહુ ગંભીરતાનો વિષય છે. ખરેખર શિક્ષણ મંત્રીએ અત્યારે નૈતિકતાના ધોરણે રાજીનામું આપી દેવું જોઈએ, જો એ ન સંભાળી શકતા હોય તો.
કારણ કે શિક્ષણ વિભાગની અંદર ટેટ ટાટના ઉમેદવારો આંદોલન કરી રહ્યા હતા. છેલ્લે ગઈકાલે એનું નોટિફિકેશન, હાયર એજ્યુકેશન વાળું નોટિફિકેશન જાહેર થયું. તમને શું લાગી રહ્યું છે કે એક તો સ્કૂલોની અંદર અને ખાસ કરીને જે સરકારી શાળાઓ ગામડાઓમાં છે ત્યાં આગળ જે રીતની શિક્ષકોની ઘટ છે, આ ઘટ અને આ પ્રકારની ઘટનાઓ આ કેટલી, કારણ કે એના માટે જવાબદાર પણ ક્યાંક ને ક્યાંક માનવામાં આવી રહ્યા છે?
ચોક્કસપણે આમ જોયું કે કહેવાય નહીં, પણ હવે જે રીતના જે શિક્ષક જે પોતાની જાતને આચાર્ય સમજે છે, ખરેખર એ ગુરુનો દરજ્જો કહેવાય. હવે એને આ જે ઘટના કરી છે એના અમે ઘણા બધા અમે વિડીયો પણ જોયા કે ભાઈ એનો સંબંધ જે છે એ વિશ્વ હિન્દુ પરિષદ સાથે છે, આરએસએસ સાથે છે, આવી ટૂંકમાં નામાંકિત સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ સાથે છે. તો આ ખરેખર ગંભીર વિષય છે. ખરેખર આવી સંસ્થાઓએ પણ વિચારવું જોઈએ કે ભાઈ આપણે હવે કેવા પ્રકારનું અત્યારે આપણી તાલીમ આપી રહ્યા છે. એ પછી આરએસએસ હોય કે વિશ્વ હિન્દુ પરિષદ હોય, જ્યારે એની શિબિર હોય તો એ ખરેખર જ્યારે હું પણ એક આરએસએસ માંથી આવું છું, જ્યારે અમે શિબિરમાં જતા બાર સેમ છે તો એમાં તો ચારિત્ર ઘડતરની વાત આવતી હતી, દેશ નિર્માણની વાત આવતી, તો અત્યારે કેવા પ્રકારની શિબિર થઈ રહી છે આરએસએસ માં અને વિશ્વ હિન્દુ પરિષદ, કે આવા પ્રકારના આચાર્ય જન્મ લઈ રહ્યા છે. કે આ પણ એક ખરેખર સામાજિક મુદ્દો બહુ ગંભીર વિષય છે અને ખરેખર સરકારે આ વિષય વિચારી લેવો જોઈએ કે ભાઈ ખરેખર ફરી વખત સરકારી સ્કૂલોમાં એ જ બાળકો ભણે છે કે જે ગરીબ છે, એની પાસે પૈસા નથી, એટલે આપણે સરકારી સ્કૂલોમાં ભણે ભણે છે અને દીકરીને એને ભણવાનો અધિકાર છે. જો આપણે એ વાતાવરણ આપણે ન આપી શકતા હોય તો પછી આપણે શિક્ષણ મંત્રીને ભાઈ પદ પોતે શું કામ રાખવા જોઈએ, એને હટાવવા જ જોઈએ. અને જો આવું ન કરી શકતા હોય મુખ્યમંત્રી, તો મુખ્યમંત્રી શ્રીએ પણ આવું આગળ પછી વિચારી લેવું જોઈએ.
હા, બિલકુલ. ઉમેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.